આણંદમાં S M Patel કોલેજમાં લેબ આસિસ્ટન્ટની ભરતીમાં ગોટાળો થયો હોવાનું સામે આવ્યું છે, જેને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ આકરા પાણીએ જોવા મળ્યા છે. આણંદમાં ચારુતર વિદ્યા મંડળ સંચાલિત S M Patel કોલેજમાં ગત ફેબ્રુઆરીમાં લેબ આસિસ્ટન્ટની ભરતી બહાર પડી હતી, જેમાં પ્રિલિમિનરી અને સીપીટી એમ બે તબક્કામાં પરીક્ષા યોજાઈ હતી. ત્યારબાદ મેરિટ યાદી બહાર પડાઈ હતી. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પસંદગી પામેલા ઉમેદવારને પંદર દિવસમાં નિમણૂક આપવાની હતી, પણ આજ સુધી આ ભરતી પૂરી કરવામાં નથી આવી, જેને લઈને સિલેક્ટ થયેલા મહિલા ઉમેદવારે જણાવ્યું હતું કે મને છેલ્લા ઘણા સમયથી ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. હું કોલેજમાં અને ગાંધીનગર ધક્કા ખાઉં છું, પરંતુ કોઈ જ જવાબ આપવામાં આવતો નથી.
કનુભાઈ છે, હું અમદાવાદ રહું છું. મેં છ મહિના પહેલાં, એક વર્ષ પહેલાં એક્ઝામ આપી હતી. સાત મહિનાથી હું કોલેજમાં અને ગાંધીનગરમાં ધક્કા ખાઉં છું અને મને જવાબ એવા મળે છે કે પંદર દિવસમાં આવી જશે, એક મહિનામાં આવી જશે, પણ કોઈ જવાબ મળતા નથી. કોલેજમાં મેં દસેક વખત ધક્કા ખાધા છે, મને કોઈ જ આન્સર મળ્યો નથી પ્રોપર. અને એવું જ કહેવામાં આવે છે કે ગાંધીનગર તમારી ફાઇલ ગઈ છે, હજી કોઈ જવાબ મળ્યો નથી. અમુક કોલેજોમાં નિમણૂક મળ્યા અને પાંચ મહિના થયા છે, અમને લોકોને નિમણૂક મળી નથી અને અમારી સાથે અન્યાય થયો છે, તો અમને ન્યાય આપવા વિનંતી.
તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું કે શિક્ષણ વિભાગ અને કોલેજના સત્તાધીશો દ્વારા ગોળ ગોળ જવાબ આપી એકબીજા ઉપર ઢોળવામાં આવી રહ્યું છે. હવે એનઓસી મેળવવાની બાકી હોવાનું જુઠ્ઠાણું ચલાવવામાં આવી રહ્યું છે, તેમજ હવે બસો દસ માર્ક્સની પ્રિલિમ એક્ઝામ લેવાની વાત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે આ કોલેજ સિવાય અન્ય કોલેજોમાં પણ ભરતી યોજાઈ હતી, જેમાં આ કોલેજ સિવાયની તમામ કોલેજોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી છે. હકીકતમાં વહીવટ કરીને આ ભરતી કરવાના હતા, જે કોઈ કારણસર બંધ રહી છે. પૈસાની લેતી દેતીના વહીવટમાં લોચા પડતા આ ભરતી અટકાવી દેવામાં આવી છે તેવું જાણવા મળી રહ્યું છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ચાલુ ભરતી પ્રક્રિયામાં નિયમ બદલી ના જ શકાય.
ખાસ કરીને જોવા જઈએ તો ફરી એક વખત ગુજરાતના યુવાનો સાથે, એ ના ભવિષ્ય સાથે એ રમત રમાઈ રહી છે અને દરેક વખતની જેમ આજ વખતે પણ પાડાના વાકે પખાલીને ડામ એ ઉમેદવારોને ભોગવવાનો વારો એ આવ્યો છે. કેમ કે જે પણ પરીક્ષા હોય એ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પોતાના માનીતા કે પોતાના નજીકના લોકો ન લાગે ત્યારે આ પરીક્ષાઓ જે છે એ પરીક્ષાઓ ક્યાંક ને ક્યાંક રદ કરવામાં આવે છે અને એની પાછળ જે કારણો જવાબદાર હોય છે એ ખૂબ ચોંકાવનારા હોય છે. આજે એક એવા કિસ્સાની વાત કરવી છે. ચારુતર વિદ્યામંડળ સંચાલિત S M Patel college home science જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે, ત્યાં આજથી એક વર્ષ પહેલા બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં એક ભરતી બહાર પડી હતી અને ભરતીનું નામ હતું લેબ આસિસ્ટન્ટ. એક જગ્યા માટે આ ભરતી બહાર પડી અને એક જનરલ કેટેગરી અને એક એસટી કેટેગરીના ઉમેદવારને લેવાના હતા અને આ ભરતી જ્યારે બહાર પડી ત્યારબાદ એની એનઓસી મળે અને એનઓસી બાદ આ જે પરીક્ષા છે એ પરીક્ષા નવમા મહિનામાં લેવામાં આવી હતી અને આ પરીક્ષાના બે તબક્કા હતા, પ્રિલિમિનરી અને સીપીટી. આ પ્રિલિમિનરી અને સીપીટી બંને પરીક્ષા લેવામાં આવી. ત્યારબાદ કહી શકાય કે એની મેરિટ યાદી જે ફાઇનલ પરિણામ આવે એના આધારે આ મેરિટ યાદી એ પ્રસિદ્ધ કરવામાં આવી. મેરિટ યાદીમાં ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા અને જે ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ જેના પસંદગી યાદી આવે એ પસંદગી યાદીમાં ઉમેદવારોને લિસ્ટ જાહેર કરવામાં આવ્યું કે તમારે પંદર દિવસની અંદર તમને નિમણૂક પત્ર મળી જશે. પરંતુ જોવા જઈએ તો આ પંદર દિવસ એ આજ દિન સુધી થયા જ નથી, કેમ કે છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓને કોઈને કોઈ બહાના હેઠળ લબડાવવામાં આવે છે, ભરમાવવામાં આવે છે અને ભટકાવવામાં આવે છે. જ્યારે વિદ્યાર્થીઓ આ મુદ્દાને લઈ અને કોલેજનો સંપર્ક કરે, એટલે કે સંસ્થાનો સંપર્ક કરે, ત્યારે શિક્ષણ વિભાગ ઉપર ઢોળી બેસાડવામાં આવે છે અને શિક્ષણ વિભાગનો સંપર્ક કરે ત્યારે કોલેજ ઉપર ઢોળી બેસાડવામાં આવે છે. મારી સાથે વિદ્યાર્થી પણ છે જે ફર્સ્ટ રેન્ક ઉપર આ જ મેરિટમાં ઉત્તીર્ણ થયા છે અને ક્યાંક ને ક્યાંક આ ખોટી નીતિ જે છે એ ખોટી નીતિનો ભોગ આ વિદ્યાર્થી પણ બન્યા છે. અને આ સાત મહિના સુધી જ્યારે એમને સંઘર્ષ કર્યો, સત્તાધીશોને મળ્યા, ત્યારે પેલા એવું કહેવામાં આવતું હતું કે ભાઈ આની એનઓસી નથી મળી. ત્યારે જોવા જઈએ તો એનઓસી જે છે એ પહેલી વહેલી વખત જ્યારે કોઈ પણ પરીક્ષા શરૂ થવાની હોય એ પહેલા જ મળી જતી હોય છે, એ નીતિ નિયમો પહેલા જ ઘડાઈ જતા હોય છે. ત્યારબાદ એવું બીજું બહાનું કાઢવામાં આવ્યું કે ભાઈ આ પરીક્ષા પદ્ધતિ છે ને એ હવે બસો દસ માર્કની પ્રિલિમિનરી પરીક્ષાથી લેવાની છે. હવે તમે વિચારો કે જે પરીક્ષા પ્રક્રિયા નીતિ નિયમો પ્રમાણે જે આરઆર હતા એ આરઆર પ્રમાણે પૂરી થઈ ગઈ, છતાં પણ એવું કહેવામાં આવે છે કે ભાઈ હવે નીતિ નિયમ બદલી ગયા છે, એટલે ચાલુ ગેમે એ ફરીથી નીતિ નિયમ બદલી નાખવામાં આવ્યા. સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ છે કોમ્પિટિટિવ એક્ઝામ પરીક્ષા ટૂંકમાં સ્પર્ધાત્મક પરીક્ષાને લઈને કે તમે ચાલુ ગેમે કોઈ પણ પ્રકારના નિયમો બદલી ન શકો. તો હવે એવું કહેવામાં આવે છે કે તમારી નવી પરીક્ષા લેવાશે, તો કે ભાઈ ક્યાં નીતિ નિયમ પ્રમાણે? તો કે ભાઈ નવો સિલેબસ આવશે, નવી પ્રક્રિયા આવશે અને આ પદ્ધતિ છે પરીક્ષા પદ્ધતિ એ નવી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ક્રૂર મજાક ચાલી રહી છે.